સનાતન ધર્મમાં વાસ્તુ અને નિર્માણના દેવતા ભગવાન વિશ્વકર્માના પૂજનનું અનેરું મહત્વ છે. વર્ષ બે હજાર છવ્વીસમાં આજે મહાસુદ તેરસને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ગામ દેવતા શ્રી વાસુકી દાદાના મંદિર પરિસરમાં બિરાજતા શ્રી વિશ્વકર્મા દાદાના મંદિરે વિશેષ પુષ્પ શણગાર અને પૂજન પરંપરાગત રીતે કરવામાં આવ્યું હતું. સમસ્ત ગુર્જર સુથાર સમાજ દ્વારા વિશેષ પૂજન કરાયું હતું અને થાનગઢના સમસ્ત સુથાર, લુહાર, કારીગરી કામ સાથે જોડાયેલા સમસ્ત નગરજનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પર્વ મુખ્યત્વે એન્જિનિયરો, કારીગરો અને ઔદ્યોગિક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો દ્વારા ઉજવવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી ઘર અને કાર્યસ્થળની સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ મશીનરી અને ઓજારોને સાફ કરી તેની પૂજા કરવામાં આવે છે. ભગવાન વિશ્વકર્માની પ્રતિમા કે ચિત્ર સમક્ષ દીવો પ્રગટાવી પુષ્પ, અક્ષત અને મીઠાઈ અર્પણ કરવી. આ દરમિયાન ઓમ વિશ્વકર્મા નમઃ મંત્રનો જાપ કરવાથી ભગવાન વિશ્વકર્માની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
આજે મહાસુદ તેરસ એટલે કે શ્રી વિશ્વકર્મા દાદાની જયંતિ. આપણા ગ્રામ્ય દેવતા શ્રી વાસુકી દાદાના મંદિર પરિસરમાં બિરાજતા શ્રી વિશ્વકર્મા દાદાને આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ખૂબ ધામધૂમપૂર્વક એની ઉજવણી કરવામાં આવી રહી છે. પરંપરાગત રીતે જે રીતે સર્વ ભાઈઓ, લુહાર, સુથાર, કડિયા, કુંભાર, આ સર્વે ભાઈઓ સાથે મળી અને અહીંયા જે પૂજા વિધિ કરી અને વિશ્વકર્મા દાદાને કાયમ રીઝવે છે એવી રીતના વિશેષ પૂજાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. અને આજનો શણગાર વિશ્વકર્મા દાદાને વિશેષ રીતે ગુર્જર સુથાર લુહાર પરિવાર દ્વારા કરવામાં આવે છે અને ખૂબ ધામધૂમપૂર્વક, ઉલ્લાસપૂર્વક એની ઉજવણી કરવામાં આવી રહી છે.
જય વાસુકી દાદા, જય વિશ્વકર્મા દાદા. આજ રોજ વિશ્વકર્મા દાદાની તેરસ છે અને ગુર્જર સુથાર ભાઈઓ વર્ષોથી વાસુકી દાદાના સાનિધ્યમાં ધૂમધામથી વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરે છે અને આ જ નિત્યક્રમ આવતા અમારા સમાજના બાળકો અને નવા યુવાનો પણ ચાલુ રાખે એવી જ અમારી સમાજના બધા જ બાળકોને અપેક્ષા છે. અને ગુર્જર સુથાર સહિત બીજા ગામના બધા જ કાર્યકરો અહીંયા આવીને દર વખતે અમારી સાથે જોડાય એ જ અમારી બધાને વિનંતી.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.